સોળે કળાએ ખીલેલા ચંદ્રની શીતળ છાયામાં શરદ પૂનમની રઢિયાળી રાતની ઉજવણી. ત્રણસોથી વધુ ભૂદેવોએ રાસ ગરબાની રમઝટ માણી. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મસમાજ ભરૂચ શહેર દ્વારા શરદ પૂનમની રાત્રિએ એક ભવ્ય અને દિવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શરદ પૂનમના સોળે કળાએ ખીલેલા ચંદ્રની શીતળ છાંયડામાં ભૂદેવોએ આ શરદ પૂનમની રઢિયાળી રાત કાર્યક્રમ યોજીને પવિત્ર પર્વની ઉત્સાહભેર ઉજવણી કરી હતી. આ ભવ્ય આયોજન ભરૂચના દાંડિયા બજાર સ્થિત સમસ્ત ભાર્ગવ પંચ ટ્રસ્ટ સંચાલિત ભૃગુઋષિ મંદિરના કોમન પ્લોટમાં કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો શુભારંભ મહાદ્યશક્તિની મહાઆરતી સાથે થયો હતો. ત્યારબાદ શરદ પૂનમની રઢિયાળી રાત ગરબાના કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં ત્રણસોથી વધુ ભૂદેવો જોડાયા હતા અને તેમણે પણ આતિશબાજી સાથે ગરબા અને રાસની રમઝટ માણી હતી. હિન્દુ ધર્મની માન્યતા મુજબ શરદ પૂનમના દિવસે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજી ગગન વિહાર કરે છે, જે આ રાતને વધુ પવિત્ર બનાવે છે. આ પ્રસંગે આરતી, સજાવટ સ્પર્ધા, બાળકોને શૈક્ષણિક કીટ તેમજ દરેક ભૂદેવને લાણીનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં બ્રહ્મ સમાજના અગ્રણીઓ રજનીકાંત રાવલ, શૈલેષ દવે, ગિરીશભાઈ શુક્લ, ઋષિ દવે, રશ્મિકાંત પંડ્યા, બ્રહ્મ સમાજ ભરૂચ શહેરના પ્રમુખ હેમંત શુક્લ, મહામંત્રી રાજુભાઈ ભટ્ટ સહિતનાઓએ હાજરી આપીને ભૂદેવોનો ઉત્સાહ વધાર્યો હતો. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર દ્વારા કરવામાં આવેલા સફળ આયોજનને સૌએ બિરદાવ્યું હતું. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.
સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર દ્વારા રઢિયાળી રાત તારીખ છ દસ બે હજાર પચીસના રોજ સુંદર ભૃગુ ઋષિ મંદિર ખાતે અમે સુંદર આયોજન કરવામાં આવેલું હતું. ત્યાં ગરબાનું ગરબાનું આયોજન જે એટલું સરસ રીતે અમારે બહાર પાડવામાં આવેલું છે. તદ ઉપરાંત નાના બા આ મહાઆરતીનું આયોજન કરવામાં આવેલું હતું. ત્રણ એક ત્રણ શણગારેલી આરતીને અમે આ ઇનામ આપવાના હતા, તે પણ અમે સુંદર રીતે બહાર પાડ્યું. તદ ઉપરાંત નાના બાળકોને તથા દરેક માટે અમે ગિફ્ટ કઈ રીતે કંઈ લાવેલા તે પણ અમે અર્પણ કરીને ત્રણ ત્રણ ત્રણસો ઉપરાંત ભૂદેવ ભૂદેવોએ જે હિસ્સો લીધો છે એમનો ખૂબ ખૂબ બી આભાર ને આવતા વર્ષે બી અમે ખૂબ જ સુંદર રીતે આવું જ આયોજન કરીશું. તેમાં સાથ સહકાર આપવા દરેક ભૂદેવોને મારી નમ્ર વિનંતી છે.